નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. આ વિડીયોમાં આપણે GCAS પર ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરી શકાય એ આપણે જાણી લઈશું. આ ફોર્મ ગુજરાતની અંદર આવેલ તમામ પંદર સરકારી યુનિવર્સિટીની અંદર ચાલતા તમામ કોર્સિસની અંદર જેટલી બી સંલગ્ન કોલેજીસ છે જેની અંદર એડમિશન લેવું હોય ધોરણ બાર પછી બેચલર લેવલની અંદર કે પછી બેચલર કર્યા બાદ માસ્ટર લેવલની અંદર, એ પછી કોર્સિસ બીએ હોય, બીકોમ હોય, બીએસસી હોય, બીસીએ હોય, એમએ હોય, એમકોમ હોય, એમએડ હોય, બીએડ હોય કે એલએલબી હોય કે કોઈ પણ કોર્સિસ હોય કે અન્ય કોર્સિસ હોય, તો જેટલા પણ એસીપીસી સિવાયના, એન્જિનિયરિંગ સિવાયના જેટલા પણ કોર્સિસ કોલેજીસની અંદર ચાલે છે, તો એવા તમામ કોર્સિસની અંદર એડમિશન લેવા માટે તમારે GCAS પોર્ટલ એટલે કે ગુજરાત કોમન એડમિશન સર્વિસીસની પોર્ટલ છે જેની અંદર ફોર્મ ભરવું કમ્પલસરી છે. અને હા, આ ફોર્મ ઓનલાઈન ભરવાનું છે અને એની ફીસ ફોર્મની ત્રણસો રૂપિયા છે. હવે અત્યારે તો યુજી માટે એટલે કે અંડર ગ્રેજ્યુએટ માટે ધોરણ બાર પછીના તમામ કોર્સિસ માટેના ફોર્મ ચાલુ થઈ ગયા છે. મિત્રો, ખાસ વિનંતી છે કે વિડીયોને લાસ્ટ સુધી જોજો, જેથી કરીને તમે જ્યારે પણ કોઈ પણ જગ્યા પર ફોર્મ ભરવા જાઓ તો એકવાર પ્રોપરલી ઇન્ફોર્મેશન તમારી પાસે હશે તો તમે જે જગ્યાએ ફોર્મ ભરવા જાઓ છો ત્યાં તમે કરેક્ટ ડેટા તમારા જે એન્ટર કરાવી શકો, જેથી કરીને એડમિશનના સમયે તમને કોઈ પ્રોબ્લેમ ના આવી શકે. નહીં તો ગુજરાતની પંદર સરકારી યુનિવર્સિટીની અંદર સંલગ્ન તમામ કોલેજીસ ફોર્મ ભરવાની સુવિધા ફ્રીમાં ગુજરાત ગવર્મેન્ટે ડિક્લેર કરી છે, એટલે તમે ત્યાં જઈને ઓનલાઈન ફોર્મ ભરાવી શકો છો, એ પણ ફ્રીમાં. પણ આવા કેસીસની અંદર તમે ડાયરેક્ટ કોલેજીસ પર દોડી દેવાનું નથી. આપણે આપણી ઇન્ફોર્મેશન સાચી ભરાય છે અને વ્યવસ્થિત ભરાય છે એ આપણી કાળજી છે, એટલે કે એને જોઈને તમારે ભરા ફિલ આઉટ કરાવવાનું છે. નહીં તો શું થશે, તમે કોઈ પણ જગ્યાએ ફોર્મ ભરાવશો એ એની રીતે ભરી દેશે, કેમ કે એની જવાબદારી હોતી નથી એટલી. તો આપણી જવાબદારી છે કે આપણે આપણે જેટલા પણ ડેટા છે એ કરેક્ટ ભરાવવા જોઈએ, કેમ કે આપણો આખું અભ્યાસ પર આખું આપણું ફ્યુચર હોય છે. તો અત્યારે ભૂલ થવી ન જોઈએ. જો ભૂલ થાય તો પાછળથી તમને કોઈ સાંભળશે નહીં ને બધા ઘણા બધા ઇસ્યુ આવી શકે છે. એટલે એવું પણ નથી કે પ્રોબ્લેમ સોલ્વ નહીં થશે, પણ થશે, પણ તમે ખોટા હેરાન થશો. આપણે હેરાન થાય એવું કામ કરવું નથી. એના માટે અત્યારે જ દસ પંદર મિનિટ બગાડીને આ વીડિયો જોઈ લેવો જોઈએ, જેથી કરીને તમે કોઈ પણ જગ્યાએ ફોર્મ ભરવા જાઓ છો તો તમને પ્રોપરલી ગાઈડ ઇન્ફોર્મેશન ખ્યાલ હશે કે આ જગ્યા પર આ જ આવવું જોઈએ. તો તમે કોઈ પણ જગ્યાએ કોઈ પણ કોલેજીસની અંદર ફોર્મ ભરવા જાઓ છો તો એમને તમે કહી શકો છો કે સર આ કોલેજની અંદર કે મેડમ આ કોલેજની આ જ બોક્સીસની અંદર આ જ વસ્તુ ફિલ આઉટ આવવું જોઈએ. એટલા માટે આ વીડિયો જોઈને જવું જરૂરી છે. એટલે કે જેને બી ફોર્મ ભરવા જવાનું છે એ તમામ વિદ્યાર્થીઓ એકવાર વીડિયો જોઈ લેજો. નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન હિટ કરી દેજો, જેથી કરીને ઝડપથી તમને આવી માહિતી મળતી રહેશે.
અને તમામને વિનંતી છે કે આ વિડીયો વધુમાં વધુ શેર કરો, જેથી કરીને ગામના દરેક વિદ્યાર્થીઓને ઇન્ફોર્મેશન મળતી રહે. આવનારા સમયની અંદર સ્કોલરશીપનું ફોર્મથી માંડીને તમામ ઇન્ફોર્મેશન જે પણ આવશે અને આ રાઉન્ડ કઈ રીતે ચાલવાના છે એ પણ આપણે અપડેટ આપીશું. અને આપણે એક વોટ્સએપ ચેનલ પણ બનાવી છે, જેની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે. તો આ ફોર્મ કઈ રીતે ભરવાનું છે કે ગુજરાત કોમન એડમિશન સર્વિસીસની પોર્ટલ પર આવી જવાનું છે, જેની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર છે જ. બેચલરવાળા, માસ્ટરવાળા બધા જ સ્ટુડન્ટ આ વિડીયો જોજો, કેમ કે આમાં બેઝિકલી એક બે ઓપ્શન જ એમ તેમ હોય છે, બાકી ફોર્મ ભરવાની જે પ્રોસેસ છે એ તમામ માટે ઓલમોસ્ટ સેમ જ છે. તો સૌથી પહેલાં તો જેવું લોગ તમે પોર્ટલ પોર્ટલ પર ક્લિક કરશો, એટલે કે લિંક જે ડિસ્ક્રિપ્શનમાં આપી છે ત્યાં ક્લિક કરશો એટલે આ રીતનું એક હોમ પેજ ઓપન થઈ જશે. અહીં ઉપર તમે ટોપ પર જોઈ શકો છો ઓલરેડી રજિસ્ટર્ડ ને એપ્લાય નાવ. ઘણા સ્ટુડન્ટ registration કરી જ નાખ્યું હશે, જેમની પાસે આઈડી પાસવર્ડ હશે જ, અને ઘણા સ્ટુડન્ટ એવા હશે જેમને ખ્યાલ નહીં હશે, એટલે એમણે ઓનલાઈન એપ્લિકેશન કે registration કર્યું નથી. Registration એક આઈડી પાસવર્ડ મેળવવાની એક પ્રોસેસ હોય છે જે પ્રી હોય છે, એટલે કે પહેલેથી હોય છે, જે ઘણા સ્ટુડન્ટે કરી દીધી હોય છે, તો એમાં કન્ફ્યુઝન થવાની જરૂર નથી. તો જેનું પણ ઓલરેડી રજિસ્ટર થઈ ગયું છે, ઓલરેડી રજિસ્ટર પર ક્લિક કરી આઈડી પાસવર્ડ ક્રિએટ કરીને આગળ વધી શકો છો, એ લોકો વેઇટ કરે. પણ જે નવા છે એમણે એપ્લાય નાવ પર ક્લિક કરવાનું છે. જેવું એપ્લાય નાવ પર તમે ક્લિક કરશો એટલે આ રીતનું એક હોમ પેજ ઓપન થઈ જશે. મિત્રો, અહીંયા ખાસ ધ્યાન આપવાનું છે, અહીંયા જેટલા બી કોર્સિસ ચાલે છે તો તમે એ જે ઓપ્શન સિલેક્ટ કરશો એ બાય ડિફોલ્ટ રહેશે. આ ઓપ્શન કોઈપણ જગ્યાએ કરેક્શન થશે નહીં, એટલે કે આ ઓપ્શનમાં ભૂલ કરવી નહીં. અને હા, ફોર્મ ભર્યા બાદ કમ્પલસરી કોલેજની અંદર વેરિફિકેશન કરવા જવું જરૂરી છે. જો તમે નહીં જશો તો ફોર્મ વેરીફાઈ થશે નહીં અને તમે આઉટ ઓફ સિસ્ટમ રહેશો. તો ધોરણ બાર પછીના કોર્સિસની અંદર એડમિશન લેવા માંગતા હોય તો અંડર ગ્રેજ્યુએટ રેગ્યુલર આ ઓપ્શન સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ પોસ્ટ ગ્રેજ્યુએશન એટલે કે માસ્ટર લેવલની અંદર એડમિશન લેવા માંગતા હોય તો રેગ્યુલર ઇન્ક્લુડિવ પીજી ડિપ્લોમા, તો આ કોર્સ સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ નર્સિંગવાળા માટે પોસ્ટ બેઝિક બીએસસીનો ઓપ્શન સિલેક્ટ કરવાનું છે. એલએલબી માટે અલગ ઓપ્શન છે. બીએડવાળા ખાસ ધ્યાન આપે, બીએડ માટે પણ અલગ ઓપ્શન છે અને એમએડવાળા પણ ખાસ ધ્યાન આપે, એમના માટે પણ અલગ ઓપ્શન છે. આમાં મિસ્ટેક કરવી નહીં. માની લો તમારે એમએ કરવું છે તો અંદર પોસ્ટ ગ્રેજ્યુએટ સિલેક્ટ કરવાનું છે અને બીએડ કરવું છે તો બીએડનો ઓપ્શન સિલેક્ટ કરવાનો, એમએડ કરવું હોય તો એમએડનો ઓપ્શન સિલેક્ટ કરવાનો છે. હવે ખાસ ધ્યાન રહે, અહીં અંડર ગ્રેજ્યુએટ અંડર ગ્રેજ્યુએટ બે ઓપ્શન છે. હવે આ અંડર ગ્રેજ્યુએટ કૌંસમાં ફોર બી એ ઓયુ, આનો મતલબ શું છે કે ભૂલથી તમે ઓપ્શન સિલેક્ટ કરી દેશો તો આ માત્ર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીની અંદર અંડર ગ્રેજ્યુએટનું કોર્સિસ કરવા માગે છે એવા સ્ટુડન્ટ માટે છે. એટલે તમે પછી ઉપરનું ઓપ્શન બદલે રેગ્યુલરની બદલે તમને એવું ખ્યાલ આવે કે આ નીચે એક્સટર્નલનું ચાલતું હશે ત્યાં હું ક્લિક કરીને ભરી દઉં, તો એ ખોટું છે. આ જે ફોર્મ છે એ રેગ્યુલર બેઝિસના જ ફોર્મ છે, એક્સટર્નલના કોઈ ફોર્મ અત્યારે આવ્યા નથી. તો આ ઓપ્શન તમે ભૂલથી સિલેક્ટ કરી દેશો તો એ ફોર્મ બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં ચાલ્યું જશે, પછી તમને ત્યાંથી કોઈ ચેન્જીસ થશે નહીં. એ જ રીતે પોસ્ટ ગ્રેજ્યુએટની અંદર પણ બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી લખ્યું જ છે. એલએલએમ માટે અલગ ઓપ્શન છે અને એમએસસી નર્સિંગ માટે અલગ ઓપ્શન છે. હવે માની લો મારે બીએડનું ફોર્મ એક્ઝામ્પલ તરીકે ભરવાનું છે, કે મારે ધોરણ બાર પછીનું ફોર્મ ભરવાનું છે, તો ઓપ્શન અહીંથી સિલેક્ટ કરવાનું છે. બધા માટે સેમ પ્રોસેસ છે, માત્ર અહીંયાનો ઓપ્શન જે છે કોર્સ પ્રોગ્રામ સિલેક્ટ કરવાનો, એમાં જ ધ્યાન આપવાનું છે. બાકી bachelor, master, B Ed, M Ed, L L B, L L B, L L M, nursing બધા માટે એક જ સેમ પ્રોસેસ આવશે. એટલે વીડિયો લાસ્ટ સુધી જોજો. તો અહીં હું બીએડ સિલેક્ટ કરી દઈશ. ત્યારબાદ મારી એબીસી આઈડી ઓલરેડી બની જ હશે પાછલા વર્ષની અંદર કે પાછલા કોઈ જગ્યાએ અભ્યાસ કર્યો ત્યાં, તો એબીસી આઈડી એન્ટર કરી દેવાનું છે. નહીં બની હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે, એના પર ક્લિક કરીને તમે ઓનલાઈન પણ જાતે પણ એબીસી આઈડી કેવી રીતે ક્રિએટ કરી શકાય એના માટે પણ આપણે ઓલરેડી અગાઉ વીડિયો બનાવી હતો, જે જોઈને પણ તમે એબીસી આઈડી બનાવી શકો છો. આ બનાવી દેવું કમ્પલસરી છે મિત્રો. એબીસી આઈડી આજે નહીં કાલે જ્યારે એડમિશન લઈને બી એક્ઝામ આપવા જશો ત્યારે આ કમ્પલસરી માંગશે, તો બેટર છે કે અત્યારે બનાવીને જ એપ્લી કરી દેવું. હવે નેમ એઝ પર માર્કશીટ, એટલે આપનું જે બી નેમ હોય એ માર્કશીટ મુજબ એન્ટર કરી દેવાનું છે. આપનું માર્કશીટની અંદર જે પ્રમાણે નેમ આપ્યું છે એ જ રીતે એન્ટર કરવું. ત્યારબાદ આપની જે પણ લાગતી વળગતી કેટેગરી હોય તો કેટેગરી સર્ટિ કેટેગરી સિલેક્ટ કરવાનું છે. કેટેગરી સિલેક્ટ કરે એટલે કેટેગરી સર્ટિફિકેટ અપલોડ કરવું પડશે. જેન્ડર આપનું જે પણ હોય સિલેક્ટ કરી દેવાનું છે. આપની ડેટ ઓફ બર્થ આપ જે પણ હોય અહીંયા સિલેક્ટ કરી દેવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો. આ રીતે અહીં તમે એન્ટર પણ કરી શકો છો. આમ નીચે ટીક માર્ક પર ક્લિક કરી દેવાનું છે અને ત્યારબાદ કરંટ અને કરેક્ટ સાચો ઈમેલ આઈડી આપવાનો છે અને સાચો મોબાઈલ નંબર આપવાનો છે. ઘણા શું છે શું કરે છે, એમના સંબંધીઓના ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર આપી દે છે. મિત્રો, તમે તમારો જ ઈમેલ આઈડી આપવો વિનંતી, જેથી કરીને હવે પછીની જે ઇન્ફોર્મેશન આવશે તમારા ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર પર આવશે. તો બને ત્યાં સુધી આપનો જ ઈમેલ આઈડી આપો, જેની અંદર ડિટેલ જેટલી પણ આવે છે તમારા ઈમેલ આઈડીમાં તમને ઇન્ફોર્મેશન મળી શકે. નીચે આ જેવું ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર ફિલ કરશો ત્યારબાદ કેપ્ચા ફિલ કરવાનો છે અને ગેટ ઓટીપી પર ક્લિક કરવાનું. જેવું ગેટ ઓટીપી પર ક્લિક કરશો એટલે આપના ઈમેલ આઈડી પર એક ઓટીપી આવશે, એ ઈમેલના બોક્સની અંદર એન્ટર કરવાનું છે અને મોબાઈલ નંબર પર એક ઓટીપી આવશે, એ મોબાઈલના બોક્સની અંદર એન્ટર કરવાનું છે. ત્યારબાદ સબમિટ કરી દેવાનું છે. જેવું સબમિટ કરશો એટલે આઈડી પાસવર્ડ બનીને આવી જશે અને આઈડી પાસવર્ડ આવ્યા બાદ તમારે ફરીથી બેક ટુ લોગિન પેજ પર આવી જવાનું છે. હવે જે ઓલરેડી રજિસ્ટર કરી દીધું હતું એવા સ્ટુડન્ટનો પણ વીડિયો જોઈ હવે એમનું આવી ગયું છે. તો આપનું જે બી આઈડી બન્યું છે, આપનું જે બી આઈડી પાસવર્ડ આવ્યું છે આઈડીના બોક્સમાં આઈડી એન્ટર કરવાનું છે, પાસવર્ડના બોક્સમાં પાસવર્ડ ફિલ કરવાનું છે. ઓટીપીથી પણ તમે લોગિન કરી શકો છો. ઓટીપી પર ક્લિક કરશો, મોબાઈલ પર ઓટીપી આવશે, ઓટીપી એન્ટર કરવાનું છે. ખાસ ધ્યાન રહે, અહીંયા સિલેક્શનમાં તમે જે અગાઉ રજિસ્ટ્રેશન કર્યું હતું તો જે કોર્સ સિલેક્ટ કર્યો એ જ કોર્સ અહીં સિલેક્ટ કરવાનો છે. ઘણા શું કરશે, ત્યાં બીએડ કરશે ને ફરી અહીંયા આવીને અંડર ગ્રેજ્યુએટનો કોર્સ સિલેક્ટ કરી દેશે, તો પછી કેવું છે, અન અનરેકોર્ડ બતાવશે. તો આવી મિસ્ટેક કરવાની નથી. બીએડ સિલેક્ટ કરી દેવાનું છે. નીચે જે બી કેપ્ચા ફિલ્ડ છે, જે રકમ છે ટોટલ ઓફ, તે એન્ટર કરવાનું છે અને સાઇનિંગ ઇન પર ક્લિક કરી દેવાનું રહેશે.
જેવું લોગિન કરશો એટલે આ રીતનું હોમ પેજ આવી જશે. અહીં જોઈ શકો છો twenty percent fill out form થઈ ગયું છે, એટી પર્સન્ટ બાકી છે. અહીંયા એક, બે, ત્રણ, ચાર અને પાંચ, છ સ્ટેપ આપ્યા છે. પહેલાં પેમેન્ટ કરવાનું હશે. પેમેન્ટ ત્રણસો રૂપિયા પે કરવાનું છે. એ ઓનલાઈન ક્યુઆર કોડથી પણ કરી શકો છો, ડેબિટ કાર્ડથી બી કરી શકો છો, પણ ક્યુઆર કોડથી કરશો તો વધારે સારું છે, કેમ કે ફાસ્ટ પણ થઈ જશે અને પેમેન્ટના ઇસ્યુ નહીં આવશે જનરલી. ત્યારબાદ પ્રોફાઇલની ડિટેલ ફિલ કરવાની છે, એકેડેમિક ડિટેલ ફિલ કરવાની છે, ચોઇસ ફિલિંગ કરવાનું છે અને સબમિટ કરી દેવાનું છે. અને જ્યારે સબમિટ કર્યા બાદ પ્રિન્ટ આઉટ લેવાનું છે અને નજીકની આપની જે પણ કોલેજ હોય, એવું નથી કે બીએની કોલેજ છે એટલે બીએડનું ફોર્મની વેરિફિકેશન થાય કે બીએડની કોલેજ છે તો એમએડનું ફોર્મ વેરિફિકેશન થાય, કોઈ પણ કોલેજ છે કોઈ પણ કોર્સનું વેરિફિકેશન કરી આપશે, એટલે ફોર્મ વેરિફિકેશન કરાવી દેવાનું છે. હવે આપણે આગળ વધી વધીશું તો પેમેન્ટ કરશો એટલે આ રીતનું ગ્રીન હાઇલાઇટ કમ્પ્લીટેડ બતાવશે. પ્રોફાઇલ પર ક્લિક કરવાનું રહેશે. જેવું પ્રોફાઇલ પર ક્લિક કરશો એટલે આપની જે પણ ડિટેલ છે આવી જશે. એકવાર વેરિફિકેશન કરી દેવાનું છે. મધર નેમ ટાઈપ કરવાનું છે, નીચે પેરેન્ટ્સનો મોબાઈલ નંબર ટાઈપ કરવાનો છે, ફાધર નેમ ટાઈપ કરવાનું છે, કેટેગરી સિલેક્ટ કરવાનું છે. કેટેગરી સિલેક્ટ કરશો એટલે કાસ્ટ સર્ટિફિકેટની જે પણ સર્ટિફિકેટ ડેટ હોય એ એન્ટર કરવાનું છે. એસઈબીસી કેટેગરીની અંદર નોન ક્રિમિનલ જોઈએ છે તો એ નોન ક્રિમિનલ લેટેસ્ટ થ્રી યરનું જે વેલિડિટીની અંદર વેલિડ હોય એ સર્ટિફિકેટની ડેટ એન્ટર કરવાની છે. હવે ખાસ ધ્યાન રહે, આ વર્ષે જેમના ડોક્યુમેન્ટની અંદર કાસ્ટ સર્ટિફિકેટ અથવા તો નોન ક્રિમિનલ સર્ટિફિકેટ તમે સંસ્થા એટલે કોઈપણ કચેરીમાં કઢાવવા માટે આપ્યું હોય તો ત્યાંથી ઘણીવાર શું થશે કે તમે વેઇટ કરો છો ડોક્યુમેન્ટની, પણ વેઇટ કરવાની જરૂર નથી. તમે જે પણ જગ્યાએ ડોક્યુમેન્ટની ની પ્રોસેસ માટે આપ્યું છે ત્યાંથી એક પહોંચ આપી હોય છે, એ પહોંચની સ્લીપ, એ સ્લીપના ની ડેટ પણ અહીં એન્ટર કરીને આ ડોક્યુમેન્ટ અપલોડ કરી શકો છો. એટલે ડોક્યુમેન્ટની રાહ જોવાની નથી, એ પહેલાં ફોર્મ ભરી જ દેવાનું છે ડેટ ટુ ડેટની અંદર. અઢાર તારીખ છેલ્લી છે યુજી માટે. માસ્ટરના જ્યારે પણ ફોર્મ આવશે ત્યારે એની ડેટ આપણે જાહેર કરીશું. હવે નીચે જેન્ડર સિલેક્ટ કરવાનું છે, ડિસેબિલિટી આપનું લાગતું વળગતું હોય તો કરવાનું છે, માઇનોરિટી લાગતું વળગતું હોય તો કરવાનું છે, નેશનાલિટી ઇન્ડિયન સિલેક્ટ કરવાનું છે. અહીં જોઈ શકો છો આ રીતે. ત્યારબાદ રિલિજન આપનું જે પણ સિલેક્ટ કરવાનું છે. આપનો આધાર કાર્ડ નંબર જે રેડ ફૂડ છે કમ્પલસરી છે, રેડ ફૂડ નથી કમ્પલસરી નથી, પરંતુ આધાર કાર્ડ જો આપનું હોય તો એન્ટર કરી દેવાનું છે. નેમ એઝ પર આધાર, આધાર કાર્ડમાં જે પણ નેમ છે, આગળ સરનેમ, પાછળ સરનેમ, કેપિટલ સ્મોલ લેટર, જે રીતે આધાર કાર્ડમાં નેમ આપ્યું છે એ રીતે એન્ટર કરવાનું છે. એબીસી આઈડી એન્ટર કરવાનું છે. નીચે એડ્રેસ આપનું સિલેક્ટ એન્ટર કરવાનું છે, સ્ટેટ સિલેક્ટ કરવાનું છે, ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાનું છે, તાલુકો સિલેક્ટ કરવાનો છે, વિલેજનું નેમ અથવા સિટીનું નામ એન્ટર કરવાનું છે, પિનકોડ એન્ટર કરવાનું છે, લોકાલિટી આપનું શહેરી છે કે ગ્રામ્ય છે તો એ સિલેક્ટ કરવાનું છે. નીચે સેમ એડ્રેસ હોય, પરમેનન્ટ એડ્રેસ પણ એ જ હોય અને કરંટ એડ્રેસ પણ એ જ હોય તો સેમ એઝ પ્રેઝન્ટ પર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ દસમાની ડિટેલ આવશે. હવે ખાસ ધ્યાન રહે, દસમાની ડિટેલની અંદર પાસિંગ મંથ આ રીતે સિલેક્ટ કરવાનું છે, ત્યારબાદ પાસિંગ યર આ રીતે સિલેક્ટ કરવાનું છે, ત્યારબાદ સીટ નંબર એન્ટર કરવાનું છે, પર્સન્ટેજ આપના જે પણ હોય એ અહીં ટાઈપ કરવાના છે અને પાસપોર્ટ સાઇઝનો ફોટો પાંચ એમબી ની અંદર સિલેક્ટ કરવાનું છે. અહીં ફાઇલ પર તમે ક્લિક કરશો એટલે જે તે જગ્યા પર આપણું ડોક્યુમેન્ટ હશે આ રીતે ફાઇલમાંથી, તો તે એ જગ્યા પરથી સિલેક્ટ કરવાનું છે એટલે ઓટોમેટિક અહીં અપલોડ થઈ જશે. જો પાંચ એમબીની નીચે હશે તો રેડ હાઇલાઇટ આવી જશે, કોઈ કન્વર્ટિંગ કરી દેવાનું છે. ઓનલાઈન તમે સર્ચ કરશો કે પાંચ M B resize photo J P G format, તો ત્યાંથી તમે કન્વર્ટિંગ કરીને ફોટો અપલોડ કરી દેવાનો છે. એ જ રીતે બ્લેન્ક પેજ પર આપની સિગ્નેચર લેવાનું છે અને એને પણ આ રીતે સિલેક્ટ કરી અને અહીં અપલોડનું ગ્રીન હાઇલાઇટ આપ્યું છે, જેના પર ક્લિક કરશો એટલે સિગ્નેચર અપલોડ થઈ જશે અને અહીંયા શો થઈ જશે. શો થાય તો જ માનવું કે અપલોડ થઈ ગયો છે. ત્યારબાદ સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું રહેશે. હવે જેવું સેવ એન્ડ નેક્સ્ટ કરશો એટલે નેક્સ્ટ પેજ પર આવી જશું. ત્યાં એચએસસીની આપની જે પણ ડિટેલ હોય ફિલ કરવાનું છે. અહીં એચએસસી બોક્સ પર ક્લિક કરવાનું છે. એક્ઝામ બોર્ડની અંદર આપનું જે પણ બોર્ડ હોય એ સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ પાસિંગ યર સિલેક્ટ કરવાનું છે, પાસિંગ મંથ સિલેક્ટ કરવાનું છે, સીટ નંબર એન્ટર કરવાનું છે. હવે ખાસ ધ્યાન ધોરણ બારવાળા આ વર્ષની અંદર જેણે એક્ઝામ આપી છે એ સ્ટુડન્ટ, એમણે સીટ નંબરની અંદર અહીં ક્લિયરલી લખ્યું છે કે ફેચ બોર્ડ ડેટા, એટલે કે આપનો જે પણ સીટ નંબર માર્કશીટની અંદર સ્પેસીસ નથી હોતું, જેમ કે A B C D B, B પછી જે બી આપણો સીટ નંબર હોય છે બી એક બે ત્રણ ચાર પાંચ છ, તો ઘણા શું કરશે, બી પછી સ્પેસ આપશે ને પછી એક બે ત્રણ ચાર પાંચ છ સાત કરશે. એ રીતે નથી કરવાનું, તો ડેટા ફેચ થશે નહીં. બી પછી સ્પેસ આપવાની નથી, સીધું જોઈન્ટ જ લખી દેવાનું છે અને ફેચ બોર્ડ ડેટા કરી દેવાનું છે. જેવું ફેચ બોર્ડ ડેટા કરી દેશો એટલે આપની જે પણ ટ્વેલ્થની ડિટેલ છે ઓટોમેટિકલી ફિલ આઉટ થઈ જશે. તમારે માત્ર વેરિફિકેશન કરવાનું રહેશે કે આ મારું જ છે એ રીતનું. અને ઘણા શું કરે છે કે આ જ વર્ષની અંદર પાસ આઉટ થયા છે તો મેન્યુઅલી એન્ટ્રી કરે છે. મિત્રો, મેન્યુઅલી એન્ટ્રી નથી કરવાની છે, બહુ ઇઝી સિસ્ટમ બનાવી છે. ફેચ બોર્ડ ડેટા કરશો એટલે આપની ડિટેલ ઓટોમેટિકલી આવી જશે. વિધિન સેકન્ડની અંદર આ પેજ આપનું આપનું ક્લિયર થઈ જશે. પણ જેનું ફેચ ડેટા નથી થતા એવા એવા તમામ સ્ટુડન્ટોએ સીટ નંબર એન્ટર કરવાનું છે. ત્યારબાદ આપની જે પણ સ્ટ્રીમ હોય એ સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ name as per H S C diploma marksheet, marksheet પર જે આપનું નેમ હોય તો એ નેમ એન્ટર કરવાનું છે. નંબર ઓફ એટમ એટલે કેટલી એટમે પાસ આઉટ થયા તો એ એન્ટર કરવાનું છે. ત્યારબાદ કેટલા માર્ક્સ આવ્યા, ઓનલી થિયરી. ઘણા સાયન્સના સ્ટુડન્ટ હશે તો એમનું થિયરી અને પ્રેક્ટિકલ અલગ અલગ હોય છે. આર્ટ્સવાળા અને કોમર્સ માટે કોઈ થિયરી પ્રેક્ટિકલ હોતું નથી. તો આપનું જે પણ માર્કશીટની અંદર ટોટલ આપ્યું હોય છે કે સાતસો પાંચસો માર્ક આવ્યા છે સાતસો માટે, તો પાંચસો માર્ક ટોટલ અહીં એન્ટર કરી દેવાના. ટોટલ કેટલામાંથી આવ્યા તો કે ભાઈ સાતસોમાંથી આવ્યા છે. હવે નીચે થિયરી પ્લસ પ્રેક્ટિકલ, તો આર્ટ્સ કોમર્સવાળા માટે થિયરી પ્રેક્ટિકલ જેવું કંઈ હોતું નથી, એટલે સેમ ટુ સેમ ડિટેલ અહીં એન્ટર કરવાની છે. કેટલા માર્ક્સ આવ્યા તે પાંચસો, કેટલામાંથી આવ્યા તો કે ભાઈ સાતસો. આ રીતે થિયરી અને પ્રેક્ટિકલના માર્ક પાંચસો માર્ક આવ્યા છે. કેટલામાંથી આવ્યા તો કે સાતસોમાંથી. એ જ રીતે એચએસ સ્કૂલ નેમ, આપનું જે પણ સ્કૂલ નેમ હોય એ અહીં એન્ટર કરવાનું છે. પાસિંગ સ્ટેટ સિલેક્ટ કરવાનું છે, પાસિંગ ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાનું છે, મીડિયમ ઓફ ઇન્સ્ટ્રક્શન કયા મીડિયમથી તમે પાસ આઉટ થયા તો એ સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ એચએસસી સબ્જેક્ટ નેમ અને આ તમામ સબ્જેક્ટ માર્કશીટમાં જેટલા પણ સાત સબ્જેક્ટ હોય છે તો આપનો સબ્જેક્ટ ક્રમ બાય ક્રમ આ રીતે સિલેક્ટ કરવાનો છે. માની લો હિસ્ટ્રી હું એક કરીશ. એ રીતે આપના જે પણ જેટલા પણ સબ્જેક્ટ છે એ રીતે ક્રમ બાય ક્રમ આ રીતે ઉમેરવાના રહેશે. હિસ્ટ્રી હિસ્ટ્રીની અંદર મારા કેટલા માર્ક્સ આવ્યા? તો કે પચાસ આવ્યા. કેટલામાંથી આવ્યા? તો કે સોમાંથી પચાસ માર્ક્સ આવ્યા છે. નીચે એડનો ઓપ્શન આપ્યો છે, જેવું એડ કરશો એટલે આપનું જે પણ સબ્જેક્ટ છે નીચે એડ થઈ જશે. જોઈ શકો છો અહીંયા આપનો સબ્જેક્ટ, ટોટલ કેટલા માર્ક્સ કેટલા આવ્યા અને આ સબ્જેક્ટને તમે ડિલીટ કરી શકો છો અને બીજો એડ પણ કરી શકો. આ રીતે ક્રમ બાય ક્રમ એડ કરી દેવાનું છે અને સેવ નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું રહેશે. ત્યારબાદ એકેડેમિકની ડિટેલ ફિલ થઈ જશે. ત્યારબાદ આપને કોઈ પણ કોટા હશે તો એ કોટા પૂછશે. જેવું હવે ધ્યાન રહે, માસ્ટરવાળા માટે શું કરવાનું છે કે જેવું દસમાની ડિટેલ એન્ટર કરશો, બારમાની ડિટેલ એન્ટર કરશો કરશો ત્યારબાદ આવા જ બોક્સીસ હશે જેની અંદર આપની યુનિવર્સિટી, આપનો કોર્સ, આપનું સેમેસ્ટર અને એ બધી ડિટેલ ફિલ કરવાનું આવશે. તો એ માસ્ટર માટે આપણે અલગ ફોર્મ જ્યારે પણ આવશે ત્યારે થોડું પ્રેક્ટિકલ બતાવી દઈશું, પણ એમના બેઝિક સ્ટેપ આ રીતના જ રહેશે. તો ધોરણ બાર પછી વાળા ખાસ ધ્યાન રહે, આપણે જો લાગતો વળગતો કોટા હોય ને કોટાનું સર્ટિફિકેટ હોય તો જ આ ટીક માર્ક કરવાનું છે, અધરવાઇઝ સેવ નેક્સ્ટ કરી દેવાનું રહેશે. ત્યારબાદ જેવું સેવ નેક્સ્ટ કરશો એટલે ચોઇસ ફિલિંગનો ઓપ્શન આવી જશે. ખાસ ધ્યાન રહે મિત્રો, આની અંદર તમે બીબીએ કરવા માંગો છો, બીસીએ કરવા માંગો છો, બીએ કરવા માંગો છો, બીકોમ કરવા માંગો છો, કોઈ પણ કોર્સ કરવા માંગો છો અને કોઈ પણ કોલેજમાં કરવા માંગો છો, કોઈ પણ પંદર સરકારી યુનિવર્સિટીમાં કરવા માંગો છો, તો શું કરવાનું છે? અહીં યુનિવર્સિટી સિલેક્ટ કરવાનું છે. જોઈ શકો છો પંદર પંદર યુનિવર્સિટી આવી જશે. ત્યારબાદ આપનું જે પણ પ્રોગ્રામમાં તમારે કોલેજ સિલેક્શન આપવાનું છે એ પ્રોગ્રામ સિલેક્ટ કરવાનું છે, ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાનું છે. ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ નહીં કરશો તો પણ ચાલશે. સર્ચ કરશો એટલે એ યુનિવર્સિટીની અંદર જેટલી બી કોલેજની અંદર એ પ્રોગ્રામની અંદર કોલેજ ચાલતી છે તો એ શો અપ થઈ જશે. જોઈ શકો છો કયા કયા સબ્જેક્ટ ચાલે છે. તો સબ્જેક્ટ એમએ બીએવાળા સબ્જેક્ટ જોઈને, બીકોમવાળા પણ સબ્જેક્ટ જોઈને જ કોલેજ સિલેક્શન કરવું. અને વિનંતી છે કે વધુમાં વધુ કોલેજ સિલેક્શન કરો, જેથી કરીને કેવું છે કે એક કોલેજમાં નહીં લાગે તો બીજી કોલેજ રહેશે. આ પ્રેફરન્સ બેઝિસ નથી, એટલે કે પહેલાં જે સિસ્ટમ હતી કે તમે જે પહેલી કોલેજ આપી હોય સિલેક્શનમાં તો ત્યાં જ લાગશે અને પછી બીજી કોલેજમાં નહીં લાગશે, એ સિસ્ટમ નથી. તમે એકથી દસ કોલેજ આપી છે તો જે જે કોલેજ રાઉન્ડ ચલાવશે, જેમ જેમ તમારો મેરિટમાં નંબર આવતો જશે તેમ રેડ હાઇલાઇટ અંદર આવતી જશે. તો એમાં કોઈ પ્રેફરન્સ નથી કે તમે પહેલી કોલેજ એક્સ વાય ઝેડ કરી છે તો ત્યાં નંબર નહીં લાગ્યો તો એબીસીમાં નીચે બીજા નંબરની કોલેજમાં લાગી ગયો તો, એવું નથી. આમાં કોઈ પ્રેફરન્સ નથી. આપ જેટલી બી કોલેજ સિલેક્ટ કરશો એટલી કરી શકો છો. મિનિમમ કોઈ એમની ક્રાઇટેરિયા નથી અને તમામ કોર્સિસ પણ કરી શકો છો. બીએ, બીકોમ, બીસીએ તમામ કોર્સમાં તો એક જ ફોર્મ છે, તેની અંદર કરી શકો. એ જ રીતે માસ્ટરવાળા માટે પણ કે તમે એમએ કરવા માગો છો, એમકોમ કરવા માગો છો, પી પોસ્ટ ગ્રેજ્યુએટની અંદર જેટલા બી કોર્સિસ આવે છે એ તમામ કોર્સિસ સિલેક્ટ કરી શકો છો. માત્ર બીએડવાળા અને એમએડવાળા માટે અલગ ઓપ્શન છે. બીએડવાળા નો ઓપ્શન એ રીતનો છે કે બીએડની જેટલી બી કોલેજ છે એ સિલેક્ટ કરી શકશે, એટલે બીએડ માટે અલગ ફોર્મ ભરવાનું છે. એમએડમાં પણ એક જ જગ્યાએ ચાલે છે, એક જ ડિપાર્ટમેન્ટ છે વીએનએસયુ ખાતે, તો ડિપાર્ટમેન્ટ ઓફ એજ્યુકેશન છે ત્યાં, તો ત્યાં તમે ફોર્મ ભરી શકો છો, એટલે ત્યાં એક જ સેન્ટર આવશે.
બાકીના કોર્સિસની અંદર તમે આ રીતે સિલેક્શન આપી શકો છો. આ તમામ ડિટેલ જીકાસની પોર્ટલ પર પણ આપી છે અને વીએનએસયુને વીએનએસયુની વેબસાઇટ પર પણ આપી છે, જેનું પ્રોસ્પેક્ટસ પણ ડિજિટલ બન્યું છે, જેની લિંક પણ ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે. તમે જેના પર ક્લિક કરશો એટલે કઈ કોલેજની અંદર કેટલી ફી, કયો કોર્સિસ ચાલે છે, એનું સ્ટ્રક્ચર શું છે, એનો સમય શું છે, મોર્નિંગ છે કે ઇવનિંગ છે, મીડિયમ કયું છે, કેટલી સીટ હશે, કઈ કેટેગરીની કેટલી છે, બધી જ ડિટેલ તમને એની અંદર મળી જશે. તે છતાં કોઈ પણ ડાઉટ હોય તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો. આ રીતે કોલેજનું સિલેક્શન પણ કરી દેવાનું છે અને સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું રહેશે. જોઈ શકો છો ઘણી બધી કોલેજીસ છે, તો આ રીતે સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, વિડીયો થોડો લાંબો બનશે પણ જરૂરી એ છે કે તમને ઇન્ફોર્મેશન પ્રોપરલી મળવી જોઈએ. સમય આપો છો તો વીસ મિનિટ ભલે થતો, પણ વીસ મિનિટ એકવાર જોઈને જશો તો વીસ વર્ષ સુધી તમે આ પ્રોટોકોલને ફોલો કરશો, તમે બીજા વીસ જણને શીખવશો. એ રીતનો આ વિડીયો બનાવવાનો પ્રયાસ કર્યો છે. જેવું સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરશો એટલે ફાઇનલી સબમિટ માટેનું પેજ ઓપન થઈ જશે. ઉપર તમામ ડિટેલ આપને શો કરશે. તમામ ડિટેલને એકવાર વેરિફિકેશન કરી દેવાનું છે કે કંઈ પણ સ્પેલિંગથી માંડીને કોઈ પણ વિગત બરાબર છે અને બરાબર હોય તો કંઈ વાંધો નહીં. અને ખાસ ધ્યાન રહે કે Form filling બાય, હવે જાતે ભરશો તો સ્ટુડન્ટ સિલેક્ટ કરવાનું છે અને કોઈ સેન્ટર પર હશે તો જે પણ સેન્ટરવાળો ફોર્મ ભરી આપ્યું છે તો એ Form filling સેન્ટર સિલેક્ટ કરશે. નીચે ટિકમાર્ક કરી દેવાનું છે, ફાઇનલ સબમિટ પર ક્લિક કરી દેવાનું રહેશે. જેવું ફાઇનલ સબમિટ પર ક્લિક કરશો એટલે પ્રિન્ટ આઉટ પીડીએફ જનરેટ થઈ જશે આપણા બ્રાઉઝરની અંદર. એ પ્રિન્ટ આઉટ એ પીડીએફની લઈને તમારે જે પણ નજીકની કોલેજ હોય ત્યાં કમ્પલસરી વેરિફિકેશન કરાવી દેવાનું છે. એટલે આ રીતની એક એડમિશનનું ફોર્મની પ્રોસેસ કમ્પ્લીટ થઈ જશે. ત્યારબાદ જે પણ રાઉન્ડ આવશે અઢાર તારીખ પછી, તો એ રાઉન્ડમાં શું કરવાનું છે, કેવી રીતે કરવાનું છે, એનો વિડીયો આપણે નેક્સ્ટ સ્ટેપમાં બનાવીશું. હવે ટૂંક સમયની અંદર માસ્ટરના ફોર્મ અંદાજિત ચાલુ થઈ જવાના છે. તો માસ્ટરવાળા જેટલામાં સ્ટુડન્ટ છે, ડિસ્ક્રિપ્શનની અંદર ચેનલ વોટ્સઅપ ચેનલ બનાવી છે, ત્યાં લિંક આપી છે, ક્લિક કરો અને જોઈન થઈ જાઓ. ટૂંક સમયમાં આપણે માસ્ટરનું ફોર્મ પણ કઈ રીતે ભરવાનું છે આ જ સ્ટેપ આવશે, પણ એમની એકેડેમિક ડિટેલની અંદર બેચલર અને માસ્ટરની ડિટેલ આવશે, તો એમાં કઈ રીતે ફિલ આઉટ કરવાનું છે એ જોવા માટે અલગથી વિડીયો બનાવવો પડશે. બાકીના એટ્ટી પર્સન્ટ જે પ્રોસેસ છે એ આ રીતની જ રહેશે. તો આશા કરું છું કે વિડીયો તમને થોડો ખ્યાલ આવી આવી ગયો હશે. તમે એકથી બે વાર જોશો એટલે પરફેક્ટલી તમને ખ્યાલ આવી જશે. તો આ વિડીયો જોઈને તમે શાંતિથી ડિસિઝન લેજો અને શાંતિથી કોઈ પણ સેન્ટર પર જઈને ફોર્મ ભરાવી શકો છો અથવા જાતે પણ ભરી શકો છો, અને ફોર્મ ભર્યા બાદ વેરિફિકેશન કરવું જરૂરી છે. આ જ રીતે આવી માહિતી માટે ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. વિડીયોને લાસ્ટ સુધી જોવા માટે આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you all.